તો વડોદરાના પારીખા ગામમાં 163 વર્ષ જૂનું કષ્ટભંજન દેવ હનુમાનજીનું મંદિર આવેલું છે. આ મંદિર સાળંગપુરના કષ્ટભંજન દેવ મંદિર જેટલું જ મહત્વ ધરાવે છે. અહીં બિરાજમાન કષ્ટભંજન દેવ હનુમાનજી દાદા મૂંગા પશુ પક્ષી, પ્રાણી તથા મનુષ્યોના દુઃખ દૂર કરે છે. જીવને શિવ સાથે જોડતા આ શિવજીને અતિ પ્રિય એવા પવિત્ર શ્રાવણ માસના બીજા શનિવારે ભક્તો અહીં દાદાના દર્શને ઉમટી પડતા હોય છે. ત્યારે સાળંગપુર જેવા જ હુબહુ હનુમાનજીની પ્રતિમા સ્થાપવામાં આવેલી છે. આ પૌરાણિક મંદિરે શ્રાવણ માસમાં દરેક શનિવારે ભાતીગળ મેળા જેવું વાતાવરણ સર્જાય છે અને દૂર દૂરથી મોટી સંખ્યામાં ભક્તજનો દર્શનાર્થે આવતા હોય છે.
સાળંગપુરમાં જે મૂર્તિ છે એવી પારીખા ગામમાં પણ હુબહુબ મૂર્તિ છે. પારીખા ગામના મંદિરને 167 વર્ષ પૂરા થયેલા છે. જૂનું મંદિર છે. અહીંયા બંને હનુમાનજીનું બંને સ્વરૂપ એક જ છે. શ્રાવણ મહિનાના શનિવારના દિવસે ફૂલ પબ્લિક હોય છે, રવિવારે પણ હોય છે. રવિવારે અરજીનું પણ લખવામાં આવે છે. જે વિદ્યાર્થીઓનું કોઈનું બી કામ ના થતું હોય તો અહીં રવિવારે અરજી લખવામાં આવે છે. ત્યારે અરજી લખીને તમે જાઓ તો તમારી મનોકામના પણ પૂરી થાય છે.
હજારો શ્રદ્ધાળુઓ દર શનિવારે પોતાની મનોકામના પૂરી કરવા માટે અહીંયા દર્શનનો લાભ લેવા માટે આવે છે. સાળંગપુરના હનુમાન દાદા અને પારીખાના હનુમાન દાદા એમ કહેવાય છે કે બે ભાઈઓ છે અને અહીંયા હનુમાન દાદાના મંદિરે પશુઓને કોઈ તકલીફ હોય કે જે લોકોને પાસપોર્ટ વિઝા ના મળતા હોય એ લોકો ખાસ અહીંયા આવે છે અને પોતાની મનોકામના પૂરી કરે છે, હનુમાન દાદાને પ્રાર્થના કરે છે અને એમની મનોકામના પૂર્ણ થાય છે.
હાલ.
તો કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરનું સંચાલન સ્વામિનારાયણ સંપ્રદાયની વડતાલ ગાદી દ્વારા કરવામાં આવે છે. અહીં આવેલી હનુમાનજીની મૂર્તિ સારંગપુરના હનુમાનજીની મૂર્તિ જેવી જ દેખાય છે, કારણ કે બંને મૂર્તિને એક જ વ્યક્તિએ બનાવી છે. સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ કાનાભાઈ બોટાદવાળા નામના કડિયા શિલ્પી પાસે આ બંને મૂર્તિ બનાવડાવી હતી. તે બે મૂર્તિ પૈકી હનુમાનજીની એક મૂર્તિને સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ સારંગપુરમાં પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી, જ્યારે બીજી મૂર્તિ તેમણે વડોદરા મોકલાવી હતી, જેને તેમના શિષ્ય ઉપેન્દ્રાનંદ સ્વામી પારીખા ગામે લઈ આવ્યા હતા. અહીં આવતા ભક્તો જણાવે છે કે પારીખામાં હનુમાનજી મહારાજ પ્રત્યક્ષ બિરાજમાન છે. સાળંગપુરના હનુમાનજી મહારાજ મનુષ્યના દુઃખ દૂર કરે છે, જ્યારે પારીખાના હનુમાનજી મહારાજ મનુષ્યની સાથે સાથે પશુ પક્ષીઓ તથા પ્રાણીઓના દુઃખ પણ દૂર કરે છે. ખાસ કરીને ગાય, ભેંસ જેવા દુધાળા પશુઓ કોઈ સમસ્યાથી પીડાતા હોય ત્યારે તેના પાલકો અહીં આવીને કષ્ટભંજન હનુમાનજી દાદાની માનતા રાખે છે. માનતા રાખનાર ભક્તોને એક ચિઠ્ઠી, દોરો અને શ્રીફળ આપવામાં આવે છે. હનુમાનજી દાદા અહીં આવનારા દરેક ભક્તોની માનતા અચૂકપણે પૂરી કરે છે.
જે લોકોના અમેરિકા, કેનેડા માટેના ત્રણ ત્રણ વખત રિજેક્શન આવ્યા બાદ બી જેને અહીંના હનુમાનજી મહારાજના શ્રદ્ધા રાખી, બાધા રાખી પાઠ કર્યા છે, એમને બી ત્રણ ત્રણ વર્ષ રિજેક્ટ થયા પછી પણ વિઝા મળી ગયા છે. એવા કળિયુગના હાજરા હાજર દેવ છે અને આ પવિત્ર શ્રાવણ માસ છે. શ્રાવણ માસની અંદર દરેક ભક્તો આવો, દર્શનનો લાવો લો અને પોતાના દુઃખો દૂર કરો.
શ્રાવણ મહિનાના પહેલા શનિવારે ઘણી એવી આ હનુમાનજીના દાદાની મંદિરની ભીડે ઘણા મોટી સંખ્યામાં ભક્તોની ભીડ થાય છે. શ્રાવણ મહિનાના આ શનિવારમાં હનુમાનજીની પારીખા ધામને કાંઠે આ મંદિર છે. પારીખા ધામનું મંદિર અને સાળંગપુરનું મંદિર એક સમાન છે, જે આ મૂર્તિ પણ એક સમાન છે.